હેલો સ્ટુડન્ટ, કેમ છો બધા? મોજમાં ને? આજે આપણે ધોરણ 9 ગણિત ચેપ્ટર 1 એક્સરસાઇઝ 1.3. પણ આ શરૂ કરવાથી પહેલાં તમને કહી દઉં કે ભાઈ, તમારી પરીક્ષા, પ્રથમ પરીક્ષા સપ્ટેમ્બર મહિનામાં લેવાના ચાન્સીસ વધી ગયા છે. 1થી 6 પ્રકરણ તમને ગણિતની અંદર આવશે અને એની બ્લુ પ્રિન્ટ પણ ઝડપથી હું તમને મોકલાવીશ. જેવી પણ બ્લુ પ્રિન્ટ બારે પડશે એટલે તરત જ knowledge garden માં એનો વિડીયો આવી જશે. બ્લુ પ્રિન્ટ પ્રમાણે જોરદાર તૈયારી તમે કરી લેજો. અને હજી તમારા કોઈ ચેપ્ટર બાકી હોય તો અત્યારે પહેલો ચેપ્ટર હાલે છે, પણ છઠ્ઠો ચેપ્ટરની બધા આપણા થઈ ગયા છે, તો તમે ડિસ્ક્રિપ્શનમાં જઈ એ છઠ્ઠો ચેપ્ટર, ત્રીજો ચેપ્ટર એનો રિવિઝન પણ શરૂ કરી દેજો. અને હજી જો ન જોયા હોય તો ઝડપથી જોઈ લેજો. અને પહેલો ચેપ્ટર જે આપણો કમ્પ્લીટ તરફ જઈ રહ્યો છે એ પણ ટૂંક સમયમાં પહેલો ચેપ્ટર પણ આપણો પૂરો થઈ જશે. 1થી 6 ચેપ્ટર તમને પ્રથમ પરીક્ષામાં આવશે અને 11 સપ્ટેમ્બરના તમારી પ્રથમ પરીક્ષા હોવાના ચાન્સીસ વધી ગયા છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, કારણ કે કયા ચેપ્ટર આવશે, કેટલું આવશે, આ પણ તમને આ વિડીયોમાં જાણવા મળશે. અત્યારે આપણે શરૂ કરીએ એક્સરસાઇઝ 1.3. એક્સરસાઇઝ 1.3 આપણે આનાથી પહેલાં એક્સરસાઇઝ 1.1, 1.2 કરી છે. પહેલો ચેપ્ટર શાંતિથી ચલાવું છું. શું કામ શાંતિથી ચલાવું છું કે ભાઈ ઘણો બધો ઇમ્પોર્ટન્ટ છે અને મેં તમને કીધું તે પ્રમાણે વિડીયો એન્ડ સુધી જોશો તો તમને ખબર પડશે કે ભાઈ આ પહેલા ચેપ્ટરમાંથી શું પૂછાવાનું છે અને ઝડપથી બ્લુ પ્રિન્ટ પણ તમને મળશે. તો એકવાર જોઈ લઈએ આપણે હવે એક્સરસાઇઝ 1.3. એની અંદર ક્વેશ્ચન નંબર 7, 6 સુધી તો આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. ક્વેશ્ચન નંબર 7માં કહે છે ત્રણ અનંત અનાવૃત એટલે કે અસમય સંખ્યાના ઉદાહરણ આપો. જો અનંત આવૃત એ સમય કહેવાય છે, શાંત દશાંશ એ પણ સમય કહેવાય છે. આપણે અનંત અનાવૃત એટલે કે અસમય સંખ્યાના ઉદાહરણ આપવાના છે. તો અનંત અનાવૃતની આ પેટર્ન છે, બરોબર? આંકડા તમે કોઈ પણ લખી શકો, પેટર્ન આ રીતની તમારી હોવી જોઈએ. જેમ કે અહીંયા 0.1, પછી 1 0 1, 2 0 1, 3 0 1, 4 0 1, 5 0 1, એટલે કે શૂન્યની સંખ્યા 1 1 1 1 શું થાય છે? વધતી જાય છે. જરૂરી નથી શૂન્યની સંખ્યા જ વધારે. જેમ કે 2 પછી 1, 2 પછી 11, 2 પછી 111, 2 પછી 141, 2 પછી 5 1. તો આવી રીતે આ પેટર્નથી આપણે કોઈ પણ, કારણ કે દુનિયામાં ઘણી બધી અસમય સંખ્યા છે, તો કોઈ પણ અસમય સંખ્યા તમે લખી શકો છો. 0.2, 1 0 2, 00 2, 0 0, 2 000. અથવા તમને એમ કરો કે બે સ્ટાર્ટિંગમાં 0 કેમ કર્યો? 1.1, 1 0 1, 00 1, 0 0, 1 0 0. તો આ પણ શું છે? અસમય સંખ્યા છે. એના કોઈ પણ ત્રણ ઉદાહરણ તમારે લખવાના હતા. તો ક્વેશ્ચન 7 તો સાવ સિમ્પલ નીકળ્યો.
ક્વેશ્ચન નંબર 8માં કે છે 5ના છેદમાં 7 અને 9ના છેદમાં 11 વચ્ચે ત્રણ અસમય સંખ્યા શોધો. આમાં વિદ્યાર્થીઓ શું ભૂલ કરે છે કે 5 સતમાંશ અને 9 અગિયારાંશ વચ્ચે જેવી વાત છે કે ત્રણ અસમય સંખ્યા શોધો, અ ખાઈ જાય, સમય સંખ્યા શોધી આવે. છેદ સરખા કરી અને જે આપણે 1.1માં કર્યું હતું કે કોઈ પણ બે પદ વચ્ચે આપણે ત્રણ સમય સંખ્યા શોધવી હોય તો એના છેદ સરખા કરી અને આપણે ત્રણ સમય સંખ્યા શોધતા હોઈએ છીએ. તે ઝડપથી ઉતાવળમાં આ મિસ્ટેક થતી હોય છે અને એક તો પેપર લખતા હો, ટેન્શન હોય અને એ ટેન્શનમાં અસમય સમય સરખું ન વંચાય અને ઝડપથી, કારણ કે આખી ચોપડીમાં દાખલો પણ એક જ છે. તો અહીંયા શું ભૂલ થાય છે કે આ બે વચ્ચે તમે સમય સંખ્યા શોધી આવો છો અને તમારા બે ગુણ જાય છે. તો અસમય સંખ્યા કેવી રીતે શોધવી? તો એ સમય સંખ્યાની જેમ નથી શોધાતી, ખાસ યાદ રાખજો. અસમય સંખ્યા કેવી રીતે શોધાય? ભાગાકારથી શોધાય. 5ના છેદમાં 7 એટલે આપણે લખવાનો 5 અંશમાં 5 અને બારે આપણે કેટલા લખીએ? 7. જે અંશમાં હોય અંદર લખાય, છેદ હોય બારે લખાય. 7 છે એનો 5થી ભાગ આલે નહીં એટલે 0 કરીને અહીંયા 0 ઉતારી એટલે કેટલા થઈ જાય? 50 થઈ જાય. કારણ કે જ્યારે ભાગાકાર કરીએ છીએ ત્યારે આપણે આમ લખીએ છીએ કે 5 અંદર ને 7 બારે. 7ના પાડામાં 5 આવે નહીં, કારણ કે 5 નાની રકમ છે, એટલે 0 કરી પોઈન્ટ કરીને અહીંયા 0 ઉતારી એટલે કેટલા થઈ જાય? 50 થઈ જાય. હવે ભાગ હલાવીએ તો સત્તુ સત્તુ 49, 50માંથી 49 જાય તો કેટલા વધે? 1. પોઈન્ટ છે એટલે 0. 7 એકા 7, 10માંથી 7 જાય તો 3, પોઈન્ટ છે એટલે 0 મૂકતો જ જવાનું. 30, તો 7 ચોક 28, 30માંથી 28 જાય તો 2, પોઈન્ટ છે એટલે 0, એટલે થયા 20. 7 દુ 14, 20માંથી 14 જાય તો 6, પોઈન્ટ છે એટલે એની બાજુમાં 0 ઉતારો એટલે 60 થઈ ગયા. 7 અઠા 56, 60માંથી 56 જાય તો 4, પોઈન્ટ છે એટલે 4ની બાજુમાં 0 ઉતારો એટલે 40. 7 પચાસ 35, 40માંથી 35 જાય તો 5, એટલે જ્યાંથી આપણે દાખલાની શરૂઆત કરી હતી ત્યાં આવી ગયો પાછો, એટલે કે 0.714285 નો બાર. એવી જ રીતે 9ના છેદમાં 11, તો 9 અને અંદર લખવાના 9 અને બારે લખવાના 11. ભાગને ચાલે એનો 0 કરી પોઈન્ટ કરો એટલે 9ની બાજુમાં 0 લાગે એટલે 90. 11 અઠા 88, 90માંથી 88 જાય તો 2, 2 વધ્યા, પોઈન્ટ છે એટલે 0 એટલે 20, એટલે 11 એકા 11, 20માંથી 11 જાય તો 9. તો જ્યાંથી દાખલો સ્ટાર્ટ કર્યો પાછું તે જ આવી ગયો, એટલે એ પણ આવે 0.81. હવે આ બે રકમ છે તો આને આપણે શું કહીએ છીએ? અનંત આવૃત રકમ કહીએ છીએ. કેવી છે આ રકમ? અનંત આવૃત. અને આપણને કેવી શોધવાની છે? અસમય. અસમય એટલે અનંત અનાવૃત. તો આ બે અનંત આવૃતની વચમાં અનંત અનાવૃત કેવી રીતે શોધશું? તો તમારે પોઈન્ટ પછીના બે જ આંકડા ધ્યાનમાં લ્યો, એ તમને સિમ્પલ પડશે. જેમ કે 0.71, આ પાછળનું ધ્યાન ન લ્યો, 0.71 ને અહીંયા 0.81, તો 0.71 અને 81ની વચમાં આવે. 71 પોતે પણ નથી લેવાના, 81 પોતે પણ નથી લેવાના. 0.71 અને 0.81, પોઈન્ટ પછીના આપણે બે આંકડા ધ્યાનમાં લઈએ તો 0.71 અને 0.81, આ બેની વચમાં જે આવે છે એવી આપણે પેટર્ન બનાવવાની છે. કેવી પેટર્ન? અનંત અનાવૃત. તો જો 71 પછી મેં અહીંયા 72 લીધા, તો 0 પોઈન્ટ, અહીંયા 0 પોઈન્ટ છે એટલે 0.72, 1 0 72, 2 0 72, 3 0 72, 4 0, એમ અનંત સુધી હાલ્યા કરશે. પછી મને મજા આવી 76 લેવાની. તમે 75 લેવો હોય તો 75 લઈ શકો, 73 લઈ શકો, 74 લઈ શકો. શરત કેટલી? 71થી 81ની વચ્ચે આવી જોઈએ. એટલે 72 લીધા પછી અહીંયા 73 લખી શકો છો, 74 લખી શકો છો, 75 લખી શકો છો, 76 લખી શકો છો, 77 લખી શકો છો, મજા આવે એ આંકડો લખી શકો છો. પછી 76 1 0, 76 2 0, 76 3 0, 76 4 0, 81 છે તો 80 1 0, 80 2 0, 80 3 0, આવી રીતે કોઈ પણ રકમ તમે લખી શકો છો. 81 છે એટલે 80, 79 પણ લઈ શકો છો તમે. 79 1 0, 79 00, 79 000, 79 000. તો એને આપણે શું કહીશું? અસમય સંખ્યા કહીશું. એટલે કે ટૂંકમાં પોઈન્ટ પછીના જે બે આંકડા આવે છે એ બે આંકડા વચ્ચેની આપણે અસમય સંખ્યા શોધવાની. હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 9. સમય અસમયનું વર્ગીકરણ કરવાનું છે. તો જુઓ, વર્ગમૂળ 23, 23નો કાંઈ વર્ગમૂળ નીકળે નહીં. જો કાંઈ વર્ગમૂળ ન નીકળે તો એ શેમાં આવી જાય? અસમયમાં આવી જાય. વર્ગમૂળમાં 225 કેનો વર્ગ છે? 15નો વર્ગ 225 થાય, એટલે 225નો વર્ગમૂળ 15 થાય, એટલે 225 શું થઈ ગયા? સમય થઈ ગયા. પછી આ શાંત છે અને દરેક શાંત રકમ હોય એ કઈ હોય? સમય હોય. અહીંયા કને આની ઉપર લીટી હોય તો પણ સમય, એટલે કે અહીંયા 0.3796નો બાર હોય, બાર વાળો આંકડો હોય, એટલે કે ઉપર લીટી વાળો આંકડો હોય તો એ પણ સમય કહેવાય. દાખલા તરીકે આપણે એક રકમ વધારે નાખીએ, જો આવી રીતે હોય તો એ પણ શેમાં આવી જાય? સમયમાં આવી જાય. આ લીટી ન હોય ને ખાલી સંખ્યા હોય તો પણ કેમાં આવે? સમયમાં. જેમ કે આ ખાલી સંખ્યા છે 7.478478, બરોબર? તો આ શું છે? સમય સંખ્યા છે, કારણ કે અહીંયા લીટી પોઈન્ટ પછી લીટી નથી, પણ એ પણ શાંત કહેવાય એટલે સમય. ટૂંકમાં શાંત દશાંશ અભિવ્યક્તિ હોય કે અનંત આવૃત એટલે કે લીટીવાળી હોય, એ બંને કેવી કહેવાય? સમય કહેવાય. વર્ગમૂળમાંથી બહાર નીકળી શકે એ પણ કેવી કહેવાય? સમય કહેવાય. આ અનંત અનાવૃત છે ને આપણને ખબર છે કે અનંત અનાવૃત છે એ કેવી કહેવાય છે? અસમય કહેવાય છે. જો એની પેટર્નમાં શૂન્યની સંખ્યા વધતી જાય છે ને, તો આ શું થઈ ગઈ? અનંત અનાવૃત, એટલે કેવી થઈ ગઈ? અસમય. તો આવું વર્ગીકરણ પણ તમને 2 માર્ક્સમાં પૂછે છે. તો અહીંયા આપણો 1.3 કમ્પ્લીટ થયો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે 1.4 જોશું અને પછી 1.5, એટલે આપણો ચેપ્ટર પહેલો પૂરો થઈ જશે. હવે વાત આવે છે કે ચેપ્ટર 1 આટલું બધું મહત્વનું શું કામ છે? તો ભાઈ ચેપ્ટર 1 છે એ વિભાગ બીમાં પણ તમને નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે 2 દાખલા પૂછાશે. વિભાગ સીની અંદર પણ એના 2 દાખલા હશે અને વિભાગ એની અંદર તો સ્કોર કરે જ છે. એટલે વિભાગ બી અને સી અને વિભાગ એ એના માટે આ ચેપ્ટર અત્યંત મહત્વનું છે, એટલે આને જરાય સ્કીપ કરવાનો નથી. તો બસ આજના વિડીયોમાં આટલો જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડને શેર જરૂરથી કરજો અને તમને કોઈ પણ ડાઉટ્સ હોય તો કોમેન્ટ્સમાં મને જણાવી પણ શકો છો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બાય.